પ્રોજેક્ટ હોય, સોલર પ્રોજેક્ટ હોય, વેદાંતા હોય, એ કંઈ પણ કરવાની વાત છે તો સરકારને હું કહું છું કે તમે ભૂલી જજો, બાકી આ આદિવાસી સમાજ જે છે એ બિરસા મુંડા તરીકે, ટાટિયા મામા તરીકે આવીને ઊભો રહેશે અને તમને જબરતોડ જવાબ આપશે. ફરી એકવાર આપ સૌનું જોહાર સાથે અભિવાદન કરું છું. જય જોહાર, જય હિન્દ.
ખૂબ ખૂબ આભાર પ્રમુખશ્રીનો. અત્યારે યજ્ઞેશભાઈ છે, યુવા નેતા ઉપર આવશે અને એના વક્તવ્ય રજૂ કરશે.
અહીં ઉપસ્થિત તમામ આદિવાસી સમાજના આગેવાન ભાઈ આનંદભાઈ, ભાઈ યુસુફભાઈ, ભાઈ અમરસિંહ કાકા, ભાઈ વિભવભાઈ, પુનાજીભાઈ, ભાઈ રાજુભાઈ, મુસ્લિમ સમાજના આગેવાનો ભાઈ અસલમભાઈ, તમામને એ જન આક્રોશ રેલી જે આપણે કાઢી જ્યાં માટે બધા આગેવાન હાય એ બધી વાત કહી. બાકી ચાલો માં મગજ હે આખે સુપ્રીમ કોર્ટ હે આખે હે કા યા દેશમાં રામ હે તો રામ મંદિર બના છે. રામ મંદિર બન્યો ને સુપ્રીમ કોર્ટ બીજો બી હે આખે હે આદિવાસી એ દેશને મૂળ માલિક હે આખે હે ને તો આપણે રાજા તરીકે રહીને ચાલુ કરી દિયા. કાતા પાસે ભીખ માગની જરૂર નહીં મળે. રાજા બના, પોતાની જાતને રાજા માના. કા તાકાત હોય? કોઈની તાકાત નહીં મળે, પોતાની જાતને રાજા માના, સ્વતંત્ર જીવા. કોઈના બાપની તાકાત નહીં મળે કે આપણે અધિકાર છીનવાઈએ. એટલે આજથી એ બી એક નિશ્ચય કરી લેજા કે રાજા બનીને જીવને ચાલુ કરી દયા. બીજા બધા આગેવાન હતા, બધા બહુ બોલલો હે, માં બેન વાત બોલ બધા તમે વનાયા એ બદલ સૌનો આભાર. જોહાર.
આદિવાસી, જય આદિવાસી.
જય આદિવાસી. આદિવાસી સમાજની આ લડાઈ માટે ઉપસ્થિત આદિવાસી સમાજના તમામ વડીલો, આગેવાનો અને આપણી આદિવાસી સમાજની આ લડાઈને સહકાર આપવા માટે આવેલા અન્ય સમાજના તમામ વડીલો, આગેવાનો, આપણે આ દેશના મૂળ માલિકો છીએ. જળ, જંગલ, જમીન અને પ્રકૃતિ સાથે રહેવા માટે આપણે ટેવાયેલા છીએ.
છેલ્લા કેટલાક વર્ષોથી વિવિધ પ્રોજેક્ટોના નામે, કોઈક અભયારણ્યના નામે, સોલાર પ્રોજેક્ટ હોય, હાઈવે હોય, અલગ અલગ પ્રોજેક્ટના નામે આદિવાસી સમાજને વિસ્થાપિત કરવાનું એક આયોજિત કાવતરું ચાલી રહ્યું છે, જેની સામે આપણે અવાજ ઉઠાવવાની જરૂર છે. આપણે આ બિરસા મુંડાના સાનિધ્યમાં બેઠા છીએ. આઝાદી પહેલાંથી આદિવાસી સમાજ લડાઈ લડતો આવ્યો છે અને હજુ પણ આપણે આ લડાઈ લાંબી લડવાની છે. એટલે આપણે પ્રકૃતિ સાથે રહીને આપણા જળ, જંગલ, જમીનનું રક્ષણ કરીએ અને આ સમાજની દરેક લડાઈમાં આપણે સહકાર આપીએ, એટલી જ આપને વિનંતી છે. ધન્યવાદ.
કંઈ થવાનું નથી, પણ જ્યારે વેદાંતામાં આપણે લડત ઉઠાવી અને તેવી રીતે આપણે લડત ઉઠાવવાની છે. આપણે એવું નહીં માનવાનું કે આપણે સોનગઢ તાલુકો આદિવાસી સમાજ એક જ છે, એવું નથી. આપણી જોડે ધરમપુરથી, વાંસદાથી, ચીખલીથી લોકો આવી રહ્યા છે આપણા સમાજને, આપણા સોનગઢ તાલુકાને સપોર્ટ કરવા માટે. કેમ કે એ લોકોને ખબર છે કે આપણે બધા શું છે? આદિવાસી.
और लड़ेंगे। જંગલ જમીન કેડા હાય? જંગલ જમીન કેડા હાય?
અબુ થોડોક સમય હતા અને તુમા દશા આમી કાંઈ, બરોબર ને? પેન એક સહકાર આપણે આપા પડી, સમાજ માટે લડા પડી. અને યુવા દોસ્તો ખાસ આખું, અરે તુમ નિકટા મોબાઈલ ફાતલા મારા હા, જ્યાં આપણું સમાજ એંડો આવી બને ને, ત્યાં માટે લડાઈ માટે બી તૈયાર રહા, બરોબર ને? તો કાકો આખે એમાં 85 વર્ષ આવી ગયા, તે બી સમાજ માટે લડો આખે. તો આપો તો યંગ આઈનર ભાઈ બિરસા મુંડો 25 વર્ષની ઉંમર મેં યાલે મારી ટાક્યો આખે, બરોબર ને? તો આપું તો આમી મોત જીત નહીં પણ મારના વાલા હૈ, એટલે આપણે થોડાક આદિવાસી હૈ, તે કી જ આપણે હે આપણું સમાજ માટે, લડાઈ માટે, સમાજ કાર્ય માટે આગલા આવવા પડે. જય જોહાર કા નારા હૈ, જય જોહાર કા નારા હૈ,
ભારત દેશ હમારા હૈ.
લડેંગે, લડેંગે,
જીતેંગે, જીતેંગે.
ધરમપુર, વાંસદાથી જે ભાઈઓ બહેનો આપણા સપોર્ટ માટે આવી રહ્યા છે, એમને આપણે તાળીથી વધાવીએ ભાઈ. લડેંગે, જીતેંગે, લડેંગે,
જીતેંગે, और જીતેંગે, और જીતેંગે.
और लड़ेंगे, और लड़ेंगे,
જય આદિવાસી!
જય આદિવાસી!
લડેંગે!
જીતેંગે!
લડેંગે!
જીતેંગે!
આ પોલીસ કોણ છે?
ભાજપની દલાલ છે.
આ પોલીસ કોણ છે?
ભાજપના દલાલ છે.
સૌને જય આદિવાસી.
આપણે અને આપણા સમાજને આ સરકાર વેશ અને આવેશમાં આપીને સમાજને કંઈક ને કંઈક કચોડવાનો પ્રયત્ન કરે છે. અમને ખબર મળી કે અમારા જે આદિવાસી ભાઈઓ તથા બહેનો સોનગઢમાં છે, એમને પણ કંઈક ને કંઈક રીતે હેરાન કરવામાં આવે છે. અમારી સમગ્ર ટીમને મેં કીધું, આપણા આદિવાસી ભાઈઓ તથા બહેનો છે, એમના સમર્થનમાં આપણે જવું જોઈએ. મિત્રો, વાત કરીએ પાર તાપી પ્રોજેક્ટ કે પછી તમારું જે પ્રોજેક્ટ છે, એમાં જે ખનન થઈ રહ્યું છે, જે જળ જંગલ જમીન આપણી છીનવાઈ રહી છે, એ બધા પ્રોજેક્ટમાં પોલીસ, સરકાર પોલીસના આશરે ઈશારો લઈને તે આપણને દમનગીરી કરે છે. એના સંદર્ભમાં મારે પોલીસ મિત્રોને કહેવાનું છે કે તમે લોકો જે અમારા પર દમન કરો છો, અમારા આદિવાસીઓ ટીયર ગેસ છોડો છો, તમારી પાસે ઘણા એવા મુદ્દા છે કે બુટલેગર છે, કંઈ કેટલા ખૂન ચોરીવાળા છે, એમના પર તમે દમનગીરી કરો. અમારા આદિવાસીને કેમ તમે દમનગીરી કરો છો? તમારા વર્દીમાં એટલી તાકાત છે, તમારામાં એટલી તેવડ છે, તો તમે પેલા બુટલેગરને પકડો, પછી અમારા આદિવાસીને હેરાન કરો. તમે શું સમજી રાખો છો? અમારા ગરીબ આદિવાસીને સમજી શકો, ગરીબ આદિવાસી અમારો નમેલો છે, માયલો છે એમ નહીં સમજતા. જે દિવસે સંવિધાન અને સંવિધાનના માનકાર અમે અમારા હથિયારો લઈને નીકળશું, ત્યારે તમારી પોલીસ પણ અમારી સામે આગળ કામ નહીં કરશે. મિત્રો, બીજી એક વાત કરું, આજે અહીંયા તમારા પર જેવું દબાણ કરવામાં આવે છે, તેવું જ એક આપણે લડવૈયા આનંદભાઈના સાથી મિત્ર ધારાસભ્ય ચૈતરભાઈ વિશે થોડું કહીશ, કારણ કે ચૈતરભાઈ પણ આપણા સમાજનો દીકરો છે અને આપણી સામેનો લડવૈયો છે. એ સમાજના દીકરાને લડવૈયાને આપણે છોડાવવો પડશે. સરકાર એને ગમે તે કરીને બહાના કરે છે, નહીં ચાલશે. આનંદભાઈ, યુસુફભાઈ, તમને આહવાન કરું છું, તમે તારીખ નક્કી કરો, જેલ ભરો આંદોલન કરશું આપણે. રાખવું પડશે. મિત્રો, બીજી એક વાત કરું, જ્યારે અનંતભાઈ પર ખેરગામ હુમલો થયેલો તે દિવસની વાત કરું તો અનંતભાઈ પર હુમલો થયો ને અમને ખબર પડી કે કેટલાક કેસરી નારંગી ગેંગવાળાએ અનંતભાઈ પર હુમલો કર્યો છે. ત્યાં લગભગ 50,000 પબ્લિક અમારે ત્યાં હતી ને અમે શક્તિ પ્રદર્શન ત્યાં કરી બતાવેલું. મિત્રો, તમે પણ એવું નહીં સમજતા કે અમે એકલા છીએ. જ્યારે પણ જરૂર પડે ત્યારે આ પાર તાપીના પ્રમુખ ભાર્ગુભાઈ તરીકે તમે મને કે આનંદભાઈને, યુસુફભાઈને એક કોલ કરજો કે અમને જરૂર છે પાર તાપીને, ચોક્કસ અમે તમારી પાસે આવીને ઉભા રહીશું. તમે તાપમાં બેઠા છો, ઘણો સમય વીતી ગયો છે. બસ મારી વાણીને વિરામ આપીને એટલું જ કહું છું. જય આદિવાસી!
આદિવાસી.